નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ભડકોદ્રા ગામની હદમાં થયેલા ગેરકાયદેસર બાંધકામ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બૌડા કચેરી દ્વારા આજે સ્થળ તપાસ કરી સંબંધિત પક્ષને વારંવાર નોટિસ પાઠવવામાં આવી હતી. બાંધકામ માટે જરૂરી પરવાનગી, બિનખેતી હુકમ તથા આધાર પુરાવા રજૂ કરવા તેમજ નિયમ મુજબ પરવાનગી મેળવવા સૂચના અપાઈ હતી. અનેક સુનાવણીઓ અને નોટિસ બાદ પણ નિયમોનું પાલન ન થતાં અને કલમ 35ની મનાઈ હુકમનો ભંગ કરાતા બૌડા દ્વારા અંતિમ પગલાં લેવામાં આવ્યા હતા. આજ રોજ અંકલેશ્વર પોલીસના સહયોગથી બૌડા ટીમે જેસીબી મશીનની મદદથી ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા પતરાના શેડ તોડી પાડ્યો હતો. સાથે જ સંબંધિત મિલકતને સીલ કરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બૌડા તંત્રએ સ્પષ્ટ કર્યું છે કે નિયમો વિરુદ્ધ થયેલા કોઈપણ બાંધકામ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.